ન ફાવે એટલે આપણે ધૂમ ધૂમ ધૂમ.
જોયો?
હાલો બોલો, હું કામ છે? કેમ ભાઈ વહીવટ પૂરો હમણાં?
એમને તું ગયો હતો બેટા તું?
કોણ? હમ મને હવે કોઈ પૂછતું નથી, તમે કોણ પૂછો?
અરે મેં તને હવારે ગાયનમાં મોકલ્યો હતો, ક્યાં ગયો છો?
એને આ બાજુ મોકલી દે, આ બાજુ.
તમે ક્યાં ગયા? હા, ના લગીનમાં પગી
આ મોટા ખાવાનો છોરો છે તે બડા.
અને એમેથી મોટા હાથ કાંઈ બહુ ઝાઝુ બોલાય એમ નથી, કારણ કે એનું કામ છે એ ખબર છે ને પાછી તને? તો વાંધો નહીં.
આ ઈ પણ હાસુ.
ભૂતા ભેગો હા નીકળી જાય હો.
એટલે બહુ ઝાઝુ ત્યાં બોલાય એમ આજે આપણે.
પણ એને પૂછતો ખરો કેમ આમ મારે
એ બટા, અહીંયા હાલ બટા, અહીંયા હાલ.
હા, કોને કામ છે?
તારા બાપાને
તારા આ પાસે જા ને બડા ભેગો આપણે.
કેમ તું વાયડું થતો તા હમણાં?
કામ છે ને.
કેવું છે? તો વાંધો નહીં. તો બટા, આપણી ગાયો કેમ જાવ ના બાંધી છે?
હવ તો બાંધી જાય, બાંધી હોય ને.
તને ગાયોમાં જવાનું નહોતું કીધું?
જો હો ઘડી ભાઈ આવ્યો પાછો.
કેમ?
એમ
એટલે હમો બોલ્યા હે?
કોને ખબર
તો કેમ છે, ગાયોમાં જવાનું છે કે ન જવાનું?
એવું નતું.
તો
આજ મારા કાકા લગ્નમાં ગયા, તમે રખડવા ગયા.
હા હા,
પણ હું લગ્નમાં જાઉં તને હું વાંધો છે?
તો હું રખડવા જવા તમારો વાંધો છે?
ઓય ઓય ઓય,
હામો થાય, હામો થાય, એક આગળ ખબર પડશે.
તારા કાકાને જવું પડે લગ્નમાં,
તો મારે રખડવા ન જવું પડે
તારે ગાયોમાં જવાનું,
કેમ?
તારે ગાયોમાં જવાનું એમ કહું ને તો
એ બધું જાવ દો. એક વાત કહું તમને, બે વચ્ચે આજ વચ્ચે
બોલ બોલ.
બોલ બોલ.
આવો બેઠો ભાઈ.
લે,
હા,
જોયું તે આ ઓલા ગોવાળિયા ને રહીને વાવ ચડી ગયો.
આનો ભંગવી નાખવા લાગે પરબારા.
અને તે કીધું મારોમાં મારોમાં, નકર તારે એને હોટે વાળી કરી હોત ને તો સુધરી જાત.
ઈ મારા ભાભી બધું, નકર તો હું આગળ એને
જોયું?
કેમ એટલો બધો પાવર કેમ છે બેટા તને?
ઓય ઓય, એને નો કાંઈ કહેતો, નકર આપણે બે રોટલા વગરના રહેવું.
આવો.
એટલે મા દીકરો બે વિયા હતા એ વાતે હાશ.
કાલ કાલ ઢોકળી બનાવી, એમાં મેં મીઠું નાખી દીધું.
હા હા, જોયું?
ખાવું પડશે, શું કરવું?
એને ના કાંઈ કહેવાય એમ જ નહીં આપણે.
હવે હું કહું,
બોલ બોલ બેટા.
બોલ બોલ.
હા, તેરો જાઉં ત્યાં.
લે.
કોણ?